એ છે કોઈ રાજ માજર?
આ રહ્યો રાંદલમાં દીધેલો, બોલો.
બધાય રાંદલમાંના દીધેલા હોય.
કાંઈ નહીં, બધે નોખી નોખી માનતા ના હોય.
હેલો મિત્રો, હું છું ધરીજા ભાવસન.
કોક ગોતરમાં દીધેલો હોય, કોક મેલડીમાં દીધેલો હોય.
જય માં મોગલ ઓફિશિયલ 48માં તમારું સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો,
રાંદલમાં આવો દીધેલો છે.
દહીં જોતા નહીં કાધન પીધન.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામન.
આ ટોપી ક્યાંથી લાવ્યો છો? આમ બકરા ખાઈ ગયા હોય તો.
મુંબઈથી હમણાં ગયો તો ને હું.
મુંબઈ ગયો તો છે.
દહીં. બોલો, હું આવ્યા? હું આવ્યા?
બાપુને મળવું છે.
ઓ બેઠા, ભલ્યો.
તો બાપુને પૂછો
હું પૂછું?
કે એક પંડિત આવે છે, મળવાની રજા માંગે છે.
તમે આટલું બધું આવતા હોય તો પૂછો, તમે ક્યાંથી આવો?
અમે બહુ આગેથી આવી.
ક્યાંથી પણ?
બહુ આગેથી,
મેં બધું જોયું આમ આખું.
પોકરણગઢથી આવી છે.
પોકરણગઢથી?
હા.
તો પૂછતા હું કયું નગર છે ને કોણ રાજા રાજ કરે. ઘણી ખમ્મા બાપુના, ઘણી ખમ્મા.
અરે બોલો પ્રધાનજી.
અરે બાપુ, કોઈ ગોરદેવ આવ્યા છે તે મળવાની રજા માંગે છે.
જો અરે પ્રધાનજી, રાજના હોય તો રાજ્ય પછી આવે દો, જો રખડિયા પકડિયા હોય તો સબજેક્ટ છીક દે અને ડેલીએથી રવાના કરો.
અગર બધા નેટ બંધ થાય ને એટલે હાલે.
રાજના છો કે રખડિયા ઓલા?
કપડા જોતા તને નથી લાગતું રાજના હોય એવું?
આમાં કાંઈ ન કહેવાય, બસ સ્ટેન્ડ બદલાવી સીધા આયા.
બદલાવી ન આવ્યો ને રાજના છે.
તો આવો રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન રાખજો.
કેમ?
અમારા બાપુ થોડા કદાચ ધકી ગયેલા.
તમારા બાપુ ધકી ગયેલા જ હોય.
જાઓ તમે મળી લો.
હા, અરે જય થાવ, જય થાવ, પડિયારોનો જય થાવ.
હા, અરે ગુરુદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા સુધી આવવાનું કારણ?
હા, અરે મહારાજા, પોકરણગઢથી આવું છું અને સગુણાબેનનું શ્રીફળ લઈને આવ્યો છું, તો તમારા પુત્ર પ્રતાપ સાથે ઝેલાવું છે.
અરે ગુરુદેવ, બસ કરો, કારણ કે અજમલ સાથે મારે 20 20 વર્ષ વેર ચાલે હોય એટલે આ નાળિયેર કદાપી નીચે કરવામાં આવે.
હા, અરે મહારાજા, તમારે તો આ શ્રીફળ સ્વીકારવું જોઈશે મહારાજા, કારણ કે દીકરી લીધે અને દીકરી લીધે વેર પણ ચાલ્યા જાય છે.
અરે ગુરુદેવ, ઘડીક મારા રાજમાં બિરાજમાન થાવ, હમણાં મારા બેટા પ્રતાપને બોલાવી લીલોડા સીડી પર ઝીલાવું છું.
આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવજો રાજનગર બારી, આવજો રાજનગર બારી, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હા પ્રતાપ બાપુની મોજ. હા વાહ વાહ કુંવર વાહ. હા નાગરા સાઉન્ડ સાઉન્ડ.
હે આજે કેરે રે કટારે અંગ જમ પેરા રે. હે આજે કેરે રે કટારે અંગ જમ પેરા રે. હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, આજે કેરે રે કટારે અંગ જમ પેરા રે. હે આજે કઈ કઈ નગરી ના મેરા જવી રે. હે આજે પિંગલ ગઢના મેરા જવી રે. પ્રતાપ હોય મારા ના, પ્રતાપ હોય મારા ના, આજ પિંગલ ગઢના મેરા જવી રે. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. રાજમાં સુર બળ્યા કામ, રાજમાં સુર બળ્યા કામ, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે અત્યારે શું કામ પડ્યા?
ક્યાં હોતા હતા બાપુ? ઓલા ગોરદેવ આવ્યા, જેમ ફાવે એમ બાપુ બોલે. બાપુ છોડ લીધી.
જે કામ હોય તું પેલા કે સીધે સીધી વાત કરી દે, આ હકી નહીં તેને કર.
તો મારે કઈ કામ નથી પડ્યા, જે કામ પડ્યા એ તમારા બાપુ પડ્યા.
અરે કહો પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રતાપ બેટા, અત્યારે બોલવાનું એટલું જ કારણ કે પોકરણ ગઢથી ગોરદેવ આયા છે, અજમલની દીકરી સગરવાનું શ્રીફળ લઈ એ તમારે ઝીલવાનું છે.
અરે બસ કરો પિતાશ્રી બસ, શું બોલે છે તમને ભાન તો છે ને? પોકરણ ઘટના સાથે આપણે 20-20 વર્ષથી વેર સાજ આવે છે, તેટલા માટે શ્રીફળ નહીં સ્વીકારું.
અરે બેટા, આપણે પેલા દીકરી લેશું પછી વેર લેશું, માટે આ શ્રીફળ તમે ઝીલી લો.
અરે બહુ સરસ.
હવે વીડિયો એ શું છે? એ તો ઠેક ઠેક બંધ થઈ જાય.
કેમ બંધ ચાલુ કરો? આ મારામાં દેખાડે.
એવું નથી, ફૂલ એચડી ની વાત કરી છે મેં.
બોલે.
લાઈવ નો બંધ કરાય. અંદરથી એવું બહારથી થાય એમ.
મારામાં તો હાલ જ છે યાર.
હવે કઈ પાછ ચાલુ કર.
હે પંડિતજી લાવે તે મજીલો પ્રતાપ રાય, પંડિતજી લાવે તે જેલો રે. હે પંડિતને હરખાન પ્રતાપ રાય, પંડિતને હરખાન માય. હે પંડિતના માન તમે રાખ્યા પ્રતાપ રાય, પંડિતના માન તમે રાખ્યા રે. જાઓ જાઓ, અને દક્ષિણામાં પૂછતા આવજો હારો.
દક્ષિણા તમને કોથળા મોઢે દેવાની.
એ નથી, થોડુંક બાકી છે. કેટલા વાગે?
અરે બાપુ, ગોરદેવ જવાની રજા લે છે, કાંઈ કામ હોય તો કયો.
અરે પ્રધાનજી, ગોરદેવને કયો મુહૂર્ત ને માંડવ ને ગણે સ્થાપના કરતા જાય.
બહુ અરે દાદા, માંડવો રોપજો, ગણે બેસજો અને કંકોત્રી લખજો.
કંકઈ
બીજું કાંઈ મુહૂર્ત નહીં જોવો એમ ના?
બસ. મુહૂર્ત મુહૂર્ત જોવાનું.
મુહૂર્ત જોવાનું. તમારે આવું છે ને પેલા કહેવાય, અમારે ટીપણું હારે ન હોય. તમારે હે
હા, પેલા ક્યારે? પેલા ક્યારે? પેલા
ઘેરે પડ્યું હોય ને, હારે લઈને થોડા રખડતા, હારે શ્રીફળ લઈને આવ્યા.
હા, કાંઈ વાંધો નહીં, અત્યારે એમને જોઈ નાખો.
આવ્યું.
મારું તો નેક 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 નો.
હાલો. પંડિત વેદ ભણે એ આજ દો શહેદ ને પંડિત વેદ ભણે એ જોવે લગના મુરત જો શહેદ ને પંડિત વેદ બીજા ફેરવો ગુરુદેવ.
બીજા ફેરવો ગુરુદેવ.
એ પ્રધાનજી, મુહૂર્ત આવી ગયા છે સાતમને સોમવાર. તો કંકોત્રી લખી નાખું.
હા.
સાતમને સોમવારની.
કાંઈ વાંધો નહીં.
થઈ ગયો, થઈ ગયો.
હે કંકો સાટીને લખવી કંકોતરી. હે કેસર સાટીને લખવી કંકોતરી. હે લખવી લખવી કઈ ધોળ કરુણ ગામ ગણપતિ દાદાને નો તરવા. હે કંકો સાટીને લખવી કંકોતરી. હે લખવી લખવી કઈ રાજ પરારુણ ધામ ખોડલ માવડીને નો તરવા. હે કંકો સાટીને લખવી કંકો.